નમસ્કાર મિત્રો, Atik Vahora યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. U-DISE પ્લસની અંદર સ્ટુડન્ટ મોડ્યુલમાં વિદ્યાર્થીઓના પ્રમોશન અને પ્રોગ્રેશનની કેવી રીતે આપણે એન્ટ્રી કરશું તે આપણે આ વિડીયોમાં જોવાના છે. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે શાળાના 22-23 વિદ્યાર્થીઓને ચાલુ શૈક્ષણિક વર્ષ 23-24માં પ્રમોટ કરવાના છે. તો આપણે આ લિંક પર જઈ અને વેબ બ્રાઉઝર ઓપન કરી અને નીચે મુજબના જે આપણને દેખાશે યુઝર આઈડી અને પાસવર્ડ નાખી, કેપ્ચા નાખી આપણે તેમાં લોગિન થવાનું છે. આપણે લોગિન કરશું એટલે આપણને આ પ્રકારનું નીચેનું ઇન્ટરફેસ જોવા મળશે. તેમાં આપણે 23-24માં ક્લિક કરી અને આગળ જવાનું છે. તો શૈક્ષણિક વર્ષ 23-24માં બટન પર ક્લિક કરતાં આપણને શૈક્ષણિક વર્ષ 23-24ના ની આ નીચે મુજબની સ્ક્રીન જોવા મળશે, જેમાં ગત શૈક્ષણિક વર્ષ 23-24ના શાળામાં ધોરણવાર સેક્શન વિભાગ મુજબ વિદ્યાર્થીની સંખ્યા દર્શાવેલ છે. ગત શૈક્ષણિક વર્ષ 22-23ના વિદ્યાર્થીઓને ચાલુ શૈક્ષણિક વર્ષ 23-24માં પ્રમોટ કરેલ ન હોવાથી વિદ્યાર્થીઓની સંખ્યા ઉપર પેજમાં શૂન્ય દર્શાવશે. હવે શાળાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક વર્ષ 23-24માં પ્રમોટ કરવા પેજની ડાબી બાજુએ આપેલ પ્રોગ્રેસિવ એક્ટિવ બટન પર ક્લિક કરવાનું છે, જે અહીં બતાવેલું છે. આ પ્રમાણે આ બટન પર આપણે ક્લિક કરીશું તો નીચે મુજબની ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં આપણે પ્રોગ્રેસિવ મોડ્યુલ, ઇમ્પોર્ટ મોડ્યુલ અને ડ્રોપ બોક્સ જેવા ત્રણ આઇકોન દેખાશે, 1, 2 અને 3. તો આ ત્રણ આઇકોનમાંથી આપણે પહેલું પ્રોગ્રેસિવ મોડ્યુલ આઇકોન પર ગો બટન પર ક્લિક કરીશું તો નીચે પ્રમાણેની સ્ક્રીન ખુલશે. અહીં આપણે જે ગો છે, ગો બટન પર ક્લિક કરશું તો આપણને નીચે પ્રમાણની અહીંયા સ્ક્રીન જોવા મળશે, જેમાં list of student eligible for promote from the academic year 2022, 23, 24 એમાં જઈશું અને ક્લાસ અને સેક્શન આપણે પસંદ કરીશું, જેમાં શાળાએ ગત શૈક્ષણિક વર્ષ 22-23 ધોરણમાં વિદ્યાર્થીઓને ચાલુ શૈક્ષણિક વર્ષમાં 23-24માં પ્રમોટ કરવા માટે ઉપરોક્ત પેજમાં દર્શાવેલ સિલેક્ટ ક્લાસમાં ધોરણ તથા સેક્શનના ધોરણમાં આપણે સેક્શન પસંદ કરી અને પછી ગો બટન પર ક્લિક કરવાનું છે. દાખલા તરીકે શાળા ધોરણ 1માં જો આપણે ઉદાહરણ આપેલું છે કે ધોરણ 1માં વિદ્યાર્થીને પ્રમોટ કરવા માટે, તો સિલેક્ટ ક્લાસ ધોરણ 1માં એ પસંદ કરી અને પછી ગો બટન પર ક્લિક કરતા શાળાના ગત વર્ષના 22-23ના ધોરણ 1ના સેક્શન એના વિદ્યાર્થીઓની યાદી દર્શાવતું પેજ અહીંયા ખુલી ગયું છે. હવે એમાં આપણે શું કરવાનું છે? અહીં જે નીચે આપણને સ્ટુડન્ટના કાઉન્ટ આપેલા છે, એમાં આપણે 100 ટીક કરવાનું છે, જેમાં શાળાએ સૌપ્રથમ પેજના અંતે દર્શાવેલ આઇટમ પેજ પર 100 પસંદ કરવું, જેથી પેજમાં મહત્તમ 100 વિદ્યાર્થીઓ સુધીની યાદી દર્શાવી શકાય. જો શાળામાં એક ધોરણ 1માં સેક્શન એમાં 40 જ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા તો પેજમાં 40 વિદ્યાર્થીઓની યાદી દર્શાવશે. હવે શાળાએ જે તે વિદ્યાર્થીની સામે પ્રોગ્રેસિવ સ્ટેટસ 22-23ની વિગતમાં નીચે દર્શાવેલ વિકલ્પ પૈકી એક વિકલ્પ પસંદ કરવાનો છે. તો આ પ્રમાણે તમે સિલેક્ટમાં પ્રોગ્રેશન સ્ટેટસમાં ખોલશો તો આ પ્રમાણેના આપણને વિકલ્પો બતાવશે. હવે એ વિકલ્પોમાં કયા કયા વિકલ્પો આપણે ક્યારે ક્યારે પસંદ કરવાના છે એ પણ જોઈ લઈએ. તો પહેલો છે પ્રમોટેડ. તો શાળાએ આ વિકલ્પ ત્યારે પસંદ કરવાનો રહેશે કે જ્યારે વિદ્યાર્થી ગત શૈક્ષણિક વર્ષ 22-23માં પરીક્ષા પાસ કરેલો હોય અને ચાલુ શૈક્ષણિક વર્ષ 23-24માં આગળના ધોરણમાં પ્રમોટ કરવાનો હોય છે. બીજું, not pass ક્યારે કરવાનું છે? તો શાળાએ આ વિકલ્પ ત્યારે પસંદ કરવાનો રહેશે કે જ્યારે વિદ્યાર્થીએ ગત શૈક્ષણિક વર્ષ 22-23માં પરીક્ષા પાસ કરેલ ન હોય અને તે જ ધોરણમાં રિપીટ કરવાનો હોય. ત્રીજું વિકલ્પ છે પ્રમોટેડ વિથઆઉટ એક્ઝામિનેશન. તો શાળાએ આ વિકલ્પ ત્યારે પસંદ કરવાનો રહેશે જ્યારે વિદ્યાર્થી બીમારી કે અન્ય કોઈ કારણસર શૈક્ષણિક વર્ષ 22-23માં પરીક્ષા આપેલ ન હોય પણ ચાલુ શૈક્ષણિક વર્ષ 23-24માં આગળના ધોરણમાં પ્રમોટ કરવાનો હોય. એટલે પરીક્ષા લીધા વગર જો એને પ્રમોટ કરવાનો હોય તો આ વિકલ્પ ટીક કરશું. અથવા તો ડિસકન્ટિન્યુ બિફોર એક્ઝામિનેશન. તો શાળાએ આ વિકલ્પ ત્યારે પસંદ કરવાનો રહેશે કે જ્યારે વિદ્યાર્થી ગત શૈક્ષણિક 22-23માં પરીક્ષા પહેલાં શાળાએ આવવાનું બંધ કરેલ હોય અને શાળામાંથી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર લઈ અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર લીધા વગર શાળામાંથી જતા રહ્યા હોય ત્યારે આ વિકલ્પ આપણે ટીક કરવાનો છે. અને છેલ્લું રિપીટર બાય 24. તો શાળાએ આ વિકલ્પ ત્યારે પસંદ કરવાનો રહેશે જ્યારે વિદ્યાર્થી અભ્યાસમાં નબળો હોય અથવા તેના માતા પિતા કે વાલી બાળકને એમ કે ભાઈ, આ વર્ષે પણ એને ચાલુ રાખો, તો 23-24માં તે જ ધોરણમાં રિપીટ કરવા માગતા હોય તો આ વિકલ્પ ટીક કરવાનો છે. પછી આગળ આપણે માર્ક્સ એના 22-23માં પરીક્ષા આપી હોય અને પરીક્ષા આપ્યા પછી પ્રમોટેડ આપણે પસંદ કર્યું હોય તો એના કેટલા ટકા આવે છે એ 22-23ની પરીક્ષામાં મેળવેલ વિદ્યાર્થી ટકાની ગુણ ટકાવારી દર્શાવવાની છે. અને જો પહેલાં બીજાના ધોરણના બાળકો માટે આપણે ગ્રેડ દર્શાવી છે તો ગ્રેડના જે પ્રમાણે ટકા થતા એ પ્રમાણે આપણે દર્શાવી શકાય. Number of day school attendance, આમાં હાજરીના દિવસો આપણે બતાવવાના છે. સ્કૂલિંગ સ્ટેટસ, તો 23-24માં એ આ શાળામાં ચાલુ હોય તો એમાં આ શાળામાં ચાલુ છે એવી સ્થિતિ દર્શાવીશું. જો અહીં બતાવ્યું છે સ્ટડિંગ ઇન સેમ school, અને જો જતા રહ્યો હોય તો લેફ્ટ સ્કૂલ વિથ ટીસી અથવા તો વિથઆઉટ ટીસી વાળો ઓપ્શન આપણે સિલેક્ટ કરશું. જો અહીં બતાવ્યું છે એ પ્રમાણે કે staying in a same school, શાળાએ આ વિકલ્પ ત્યારે પસંદ કરવાનો જ્યારે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ 23-24માં આ જ શાળામાં અભ્યાસ કરતો રહ્યો હોય તો, અને લેફ્ટ સ્કૂલ વિથ ટીસી અથવા વિથઆઉટ ટીસી, તો શાળાએ આ વિકલ્પ ત્યારે પસંદ કરવાનો રહેશે કે જ્યારે વિદ્યાર્થી શાળામાંથી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ લઈ અથવા લીધા વગર શાળામાંથી જતા રહ્યા હોય. Next, class and section to be promoted.
વિગતમાં વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ 23-24માં આગળના ધોરણમાં પ્રમોટ કરવાનો હોય તો તે ધોરણની વિગત આપોઆપ આવી જશે, જ્યારે સેક્શનની વિગત પસંદ કરવાની રહેશે. ઉપરોક્ત તમામ વિગત ભર્યા બાદ અપડેટ બટન પર ક્લિક કરવાનું રહેશે. અપડેટ બટન પર ક્લિક કર્યા બાદ નીચે દર્શાવ્યા મુજબ ડાયલોગ બોક્સમાં મેસેજ આવશે, તેમજ વિદ્યાર્થીના સ્ટેટસની વિગતમાં ડન દર્શાવશે. તો ગ્રીન કલરનું ડન આવી જાય એટલે આપણે એ કામ પૂરું થાય છે. પછી ઓકે બતાવી. આમ શાળાએ ક્રમશઃ દરેક ધોરણના તમામ વિદ્યાર્થીઓની વિગત પેજ નંબર 4થી 8માં જણાવ્યા મુજબના સ્ટેપથી અપડેટ કરવાની રહેશે. હવે દરેક ધોરણના સેક્શન મુજબ તમામ વિદ્યાર્થીની વિગત અપડેટ કર્યા બાદ જ પેજને અંતે ફાઇનલાઇઝ બટન જે આપ્યું છે એ બટન પર ક્લિક કરવાનું રહેશે, જેથી નીચે મુજબનું ડાયલોગ બોક્સ ખુલશે, જેમાં જે તે ધોરણના તથા સેક્શનના અપડેટ કરેલ વિદ્યાર્થીના સ્ટેટસ મુજબ સંખ્યા બતાવશે. તો આપણે કેટલા બાળકો અપડેટ કર્યા છે, પ્રમોટેડ કર્યા છે, not pass, એ દરેકનું આપણે આ રીતે ડાયલોગ બોક્સ બતાવશે. હવે શાળાએ કન્ફર્મ બટન પર ક્લિક કર્યા પહેલાં વિદ્યાર્થીને અપડેટ કરેલ વિગતમાં કોઈ ભૂલ ન હોય તેની ખરાઈ કર્યા બાદ જ કન્ફર્મ બટન પર ક્લિક કરવાનું રહેશે. આમ દરેક ધોરણના સેક્શન મુજબ તમામ વિદ્યાર્થીઓની વિગત અપડેટ તથા ફાઇનલાઇઝ કર્યા બાદ શાળાએ વ્યૂ સમરી બટન પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે વ્યૂ સમરી બટન પર ક્લિક કરશું તો આ પ્રમાણનું આપણને નીચે પેજ ખુલશે, જેમાં શાળાએ ઉપરોક્ત પેજમાં દર્શાવ્યા મુજબના તમામ ધોરણના વિદ્યાર્થીને અપડેટ કરેલી ચોકસાઈ ખરાઈ કર્યા બાદ ફાઇનલાઇઝ પ્રોગ્રેશન બટન પર ક્લિક કરવાનું રહેશે. ફાઇનલાઇઝ પ્રોગ્રેશન બટન પર ક્લિક કરતાં નીચે મુજબનું ડાયલોગ બોક્સ આવશે. એમાં આપણને બધી વિગત પૂછી છે, આપણે અહીંયા ટીક માર્ક કરી અને સબમિટ કરવાનું છે. આ સબમિટ થઈ જશે એટલે શાળાએ સબમિટ બટન પર ક્લિક કર્યા પહેલાં શાળાના દરેક ધોરણના તમામ સેક્શનના દરેક વિદ્યાર્થીની ભરેલી વિગતની ખરાઈ કરવાની રહેશે. એક વખત શાળા સબમિટ કરી બાદ શાળાના લોગિન અને પ્રમોશન મોડ્યુલનો વિકલ્પ બંધ એટલે કે ડીએક્ટિવ થઈ જશે. ત્યારબાદ શાળા કોઈ વિદ્યાર્થીને પ્રમોટ કરી શકશે નહીં. જેથી શાળાએ તમામ વિદ્યાર્થીને પ્રમોટ કરેલ છે કે નહીં તેની ખાતરી કર્યા બાદ જ સબમિટ કરવાનું રહેશે. એટલે આ સબમિટ કરતાં પહેલાં ખૂબ જ કાળજી રાખી બધું ચેક કરી લેવાનું. શાળા દ્વારા સબમિટ કર્યા બાદ નીચે મુજબની "School promotion has been finalize" આવો મેસેજ આવી જશે. હવે આપણે આગળ જોઈશું અન્ય શાળામાંથી આવેલ વિદ્યાર્થીને શાળામાં દાખલ કરવા અંગેની પ્રોસેસ. તો મિત્રો, ખૂબ જ કાળજીથી ધ્યાન રાખજો. વિદ્યાર્થીઓને પ્રમોટ કરવાની કામગીરી પૂર્ણ થયા બાદ શાળાએ ચાલુ શૈક્ષણિક વર્ષ 22-23-24માં 23-24માં અન્ય શાળામાંથી આવેલ વિદ્યાર્થીને પોતાની શાળામાં લેવા માટે પેજ નંબર 4માં દર્શાવેલ ત્રણ આઇકોન પૈકી Import module icon go button પર ક્લિક કરવાનું રહેશે. તો આપણે જે આગળનું આઇકોન હતું તેમાં ગો બટન પર ક્લિક કરીશું તો ગો બટન પર ક્લિક કરતા નીચે દર્શાવ્યા મુજબનું મેનુ ખુલશે, જેમાં વિદ્યાર્થીઓને નેશનલ કોડ તથા જન્મ તારીખની વિગત દાખલ કરી ગો બટન પર ક્લિક કરવાનું રહેશે. Import student from the academic year 2022-23 to 23-24. તો આ પ્રકારનું આપણે ડાયલોગ બોક્સ ખુલશે. એમાં આપણે વિદ્યાર્થીઓનો નેશનલ કોડ: અન્ય શાળામાંથી આવેલ વિદ્યાર્થીને શાળામાં દાખલ કરવા સૌપ્રથમ વિદ્યાર્થીનો નેશનલ કોડ મેળવવાનો રહેશે, જે અહીંયા આપણે એન્ટર કરીશું અને એનો ડેટ ઓફ બર્થ આપણે એડ કરવાની છે. હવે નેશનલ કોડ મેળવવા માટેની બે રીત છે કે પ્રથમ રીત, ઉપરોક્ત દર્શાવેલ ઇમ્પોર્ટ મોડ્યુલમાં પેજમાં દર્શાવેલ ગેટ નેશનલ કોડ બટન પર ક્લિક કરવાનું રહેશે. ગેટ નેશનલ કોડ બટન પર ક્લિક કરતા નીચે દર્શાવ્યા મુજબનું પેજ ખુલશે, જેમાં તમારે એટલે ગેટ નેશનલ કોડનો બટન પર ક્લિક કરશો ને તો આ પ્રમાણેનું પેજ ખુલશે. એમાં તમારે આધાર નંબર લખવાનો છે અને બર્થ યર લખવાનું છે અને સર્ચ કરવાનું છે, તો તમારે એ વિદ્યાર્થીનો નેશનલ કોડ મળી જશે. જેમાં વિદ્યાર્થીને ભારત સરકારનો આધાર કાર્ડ નંબર અને જન્મ તારીખ દાખલ કરી સર્ચ બટન પર ક્લિક કરતા ઉપરોક્ત પેજમાં દર્શાવ્યા મુજબ વિદ્યાર્થીઓ નેશનલ કોડ દેખાશે. હવે આગળ બીજી રીત આપણે જોઈશું કે બીજી રીત કેવી રીતે નેશનલ કોડ મેળવે. તો પેજ નંબર 4માં દર્શાવેલ ત્રણ આઇકોન પૈકી ડ્રોપ બોક્સ, આપણે ઉપર જે જોયું એમાં drop box inactive student list આઇકોનના go button પર ક્લિક કરીશું, એટલે જે સ્કૂલનું ડ્રોપ બોક્સ હશે એમાં આપણે જોઈ લઈશું. તો drop box inactive student list આઇકોનના button પર ગો પર ક્લિક કરતા નીચે મુજબ પેજ ખુલશે, જેમાં તમારે સ્કૂલનો યુઆઈડી નંબર, જેમાં અન્ય શાળામાં આવેલ વિદ્યાર્થીનો નેશનલ કોડ મેળવવા વિદ્યાર્થીને ગત શૈક્ષણિક વર્ષ 22-23માં જ શાળામાં અભ્યાસ કરેલો તે શાળાનો કોડ અથવા જિલ્લા, તાલુકા, શાળા પસંદ કરી ગો બટન પર ક્લિક કરતા નીચે મુજબનું પેજ ખુલશે, જેમાં શાળામાંથી શાળા છોડ્યા પ્રમાણપત્ર એલસી લઈને અથવા લીધા વગર શાળામાંથી જતા રહેલો તે વિદ્યાર્થીની યાદી દર્શાવશે. એટલે આપણે શાળાનો ડાયસ કોડ લખીશું એટલે એના ડ્રોપ બોક્સની અંદર કેટલા કેટલા વિદ્યાર્થીઓ છે એ બધા વિદ્યાર્થીઓનું લિસ્ટ આપણે એમાં જોઈ શકીશું. ઉપરોક્ત પેજમાં દર્શાવેલ વિદ્યાર્થીની યાદી દર્શાવે છે કે જેમાં જે શાળાના દ્વારા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ લઈને અથવા લીધા વગર શાળામાંથી જતા રહેલ હોય તે વિદ્યાર્થીને આગળ ધોરણમાં પ્રમોટ કરવાની કામગીરી પૂર્ણ કરી હોય. ઉક્ત પેજમાં વિદ્યાર્થીનો નેશનલ કોડ, વિદ્યાર્થીનું નામ, પિતાનું નામ, માતાનું નામ, વિદ્યાર્થીનું ગત શૈક્ષણિક વર્ષ 22-23 ધોરણ, હાલ 23-24 મુજબનું ધોરણ, વિદ્યાર્થીનો આધાર કાર્ડ નંબર, શાળામાં દાખલ કરવા યોગ્ય વગેરે વિગત દર્શાવેલી હશે. આમ શાળાએ બે રીતે કોઈ પણ એક રીત પર વિદ્યાર્થીનો નેશનલ કોડ જાણ્યા બાદ, અહીં બધા નેશનલ કોડ આવી જશે, જાણ્યા બાદ નેશનલ કોડ અને જન્મ તારીખ દાખલ કરી ગો બટન પર ક્લિક કરવાનું રહેશે. તો એ ક્લિક કરીશું એટલે આપણને આ પ્રમાણેનું નીચે પ્રમાણેનું બોક્સ ખુલશે, જેમાં વિદ્યાર્થીની ગત વર્ષ એટલે કે 22-23ની શાળાનું નામ, ગત વર્ષનું અભ્યાસનું ધોરણ, શાળાનો કોડ, વિદ્યાર્થીનું નામ, જન્મ તારીખ, બધી જ વિગતો, માતા પિતાનું નામ, આધાર કાર્ડ નંબર, બધું જ એમાં આવી જશે. વિદ્યાર્થીની સ્થિતિ વિગત દર્શાવશે, બધું જ એમાં આવી જશે. હવે આપણે શું કરવાનું છે કે હવે શાળાએ વિદ્યાર્થીને દાખલ કરવા વિદ્યાર્થીના ગત વર્ષ 22-23 અને પ્રોગ્રેસિવ સ્ટેટસની માહિતી, 22-23માં મેળવેલ ગુણની ટકાવારી, વિદ્યાર્થીની ગત વર્ષની હાજરીના દિવસો, ચાલુ શૈક્ષણિક વર્ષ 23-24 અને વિદ્યાર્થીને દાખલ કરવાનો હોય તે ધોરણ તથા સેક્શન વિગત અને શાળાની વિદ્યાર્થી પ્રવેશ દાખલ થયા તારીખ બધી ભરી અને ઇમ્પોર્ટ બટન પર ક્લિક કરતા વિદ્યાર્થી હાલની શાળામાં દાખલ થઈ જશે. એટલે આપણે આ વિદ્યાર્થીને ઇમ્પોર્ટ કરવાનું છે, પરંતુ એ ઇમ્પોર્ટ કરતા પહેલાં જો તેની જૂની શાળાએ તેને ત્યાં આગળથી કમી કર્યો હશે તો જ આપણે આમાંથી ઇમ્પોર્ટ કરી શકીશું. અને ડ્રોપ બોક્સમાં જો આપણે એમાં જે વિદ્યાર્થી છે એ દેખાશે, એટલે પહેલાં જે એની માતૃશાળા હશે એમાંથી એને કાઢેલો હશે તો જ આપણે એને ઇમ્પોર્ટ કરી શકીશું. એટલે શાળાએ ઉપરોક્ત પ્રક્રિયા ક્રમશઃ અન્ય શાળામાંથી આવેલ દરેક વિદ્યાર્થીને દાખલ કરવાની રહેશે. ચલો, હવે આગળ જોઈશું ટ્રાન્સફર સર્ટિફિકેટ મોડ્યુલ. તો શાળાએ આ મોડ્યુલનો ઉપયોગ ફક્ત ચાલુ શૈક્ષણિક વર્ષ 23-24 દરમિયાન અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જે શાળામાં અધવચ્ચે છોડી દીધેલ હોય અથવા તો ડ્રોપ આઉટ થયેલ હોય અથવા વિદ્યાર્થી મૃત્યુ પામેલ હોય તેવા માટે જ ઉપયોગ કરી શકાશે. ટ્રાન્સફર સર્ટિફિકેટ મોડ્યુલમાં જવા માટે ધોરણ શાળાએ પેજ નંબર 4માં દર્શાવ્યા મુજબ, જે આપણે હમણાં ઉપરના ત્રણ આઇકોન જોયા હતા, તેમાં પેજમાં ડાબી બાજુએ દર્શાવેલ ટ્રાન્સફર સર્ટિફિકેટ મોડ્યુલ એ ત્રણની બાજુની અંદર આપણે જે હમણાં એમાં ટ્રાન્સફર સર્ટિફિકેટ મોડ્યુલ બતાવેલું છે તેના પર ક્લિક કરવાનું છે. તો આ પ્રમાણેનું ડ્રોપ બોક્સ ખુલશે. હવે શાળાએ જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ 23-24 દરમિયાન શાળા અધવચ્ચે છોડી દીધેલ હોય અથવા તો ડ્રોપ આઉટ થયેલ હોય અથવા વિદ્યાર્થી મૃત્યુ પામેલ હોય તે વિદ્યાર્થીને નેશનલ કોડ એન્ટર કરી ગો બટન પર ક્લિક કરતા વિદ્યાર્થીની વિગત દર્શાવતું નીચે મુજબ પેજ ખુલશે. તો આ પ્રમાણેનું પેજ ખુલશે. ઉક્ત પેજમાં વિદ્યાર્થીનો નેશનલ કોડ, વિદ્યાર્થી નામ, જન્મ તારીખ, વિદ્યાર્થી હાલનું ધોરણ, સેક્શન બધી વિગત દર્શાવેલી છે. જેમાં પેજની નીચે ચાર વિકલ્પ જોવા મળશે. હવે ચાર વિકલ્પમાંથી આપણે કયો વિકલ્પ પસંદ કરવાનો છે તેની માહિતી આપેલી છે કે list left school already with TC. શાળાએ આ વિકલ્પ ત્યારે પસંદ કરવાનો રહેશે જ્યારે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ 23-24 દરમિયાન શાળામાંથી શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, સર્ટિફિકેટ લઈને જતા રહેલો હોય. બીજું ઇસ્યુ ન્યૂ ટીસી. તો શાળાએ આ વિકલ્પ ત્યારે જ પસંદ કરવાનો રહેશે કે જ્યારે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ 23-24 દરમિયાન શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ મેળવ્યા અંગે અરજી કરેલ હોય અથવા શાળા દ્વારા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ કાઢી આપેલ હોય ત્યારે. માર્ક ડ્રોપ આઉટ. તો શાળાએ આ વિકલ્પ ત્યારે પસંદ કરવાનો રહેશે જ્યારે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ 23-24 દરમિયાન શાળામાંથી ડ્રોપ આઉટ થયેલ હોય, એટલે કે વિદ્યાર્થી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ મેળવ્યા વગર શાળામાંથી અધવચ્ચે અભ્યાસ કરવાનું છોડી દીધેલ હોય અથવા શાળાએ આવતો જ ન હોય ત્યારે આપણે આ પસંદ કરવાનો છે. અને માર્ક ઇનએક્ટિવ. તો શાળાએ આ વિકલ્પ ત્યારે પસંદ કરવાનો રહેશે જ્યારે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ 23-24 દરમિયાન મૃત્યુ પામેલ હોય ત્યારે અથવા શાળાએ વિદ્યા ખોટી અથવા ડુપ્લિકેટ એન્ટ્રી કરેલ હોય ત્યારે આ વિકલ્પ પસંદ કરવાનો રહેશે. શાળા દ્વારા left school already TC button પર ક્લિક કરતા નીચે મુજબ ડાયલોગ બોક્સ મેસેજમાં દેખાશે, જેમાં આપણે કન્ફર્મ બટન પર ક્લિક કરતા વિદ્યાર્થી શાળામાંથી નીકળી ડ્રોપ બોક્સ ઇનએક્ટિવ સ્ટુડન્ટ લિસ્ટમાં જતો રહેશે. ડ્રોપ બોક્સમાં ગયા બાદ શું કરવાનું? શાળાએ માર્ક ડ્રોપ બોક્સ બટન પર ક્લિક કરતા નીચે ડાયલોગ બોક્સ મેસેજમાં દેખાશે, જેમાં આપણે કન્ફર્મ બટન પર ક્લિક કરતા વિદ્યાર્થી શાળામાંથી નીકળી ડ્રોપ બોક્સ ઇનએક્ટિવ સ્ટુડન્ટ લિસ્ટમાં જતો રહેશે.
શાળામાં માર્ક ઇન એક્ટિવ બટન પર ક્લિક કરતા ડ્રોપ ડાયલોગ બોક્સ મેસેજમાં દેખાશે અને એમાં પણ આપણે કન્ફર્મ બટન પર ક્લિક કરીશું તો વિદ્યાર્થી સિસ્ટમમાંથી કાયમી ડિલીટ થઈ જશે, જેથી શાળા વિદ્યાર્થીએ પરત દાખલ કરી શકશે નહીં. ધન્યવાદ. જો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. ધન્યવાદ.